ભારતીય જનતા પાર્ટીમાં તો આપણે બધા એના સાક્ષી છીએ કે લગભગ જેનું નામ આવતું હોય એનું લગભગ નામ શેષ થઈ જાય. તમે ને મેં કલ્પના ન કરી હોય એવી જ વ્યક્તિ પાછી કોથળામાંથી બિલાડાની જેમ કાઢવામાં આવે ને મૂકવામાં આવે.
ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને શહેરના પ્રમુખોની વાત હોય કે રાજ્યના પ્રદેશ પ્રમુખની વાત હોય, પ્રદેશ અધ્યક્ષની, એ હજી કાંઈ નક્કી નથી થયું. અને બીજી તરફ એક નામ જે છે એક ચર્ચામાં આવ્યું છે વિજયભાઈ રૂપાણીનું, આપણા પૂર્વ મુખ્યમંત્રી vijay rupani, એને મોટી મોટી પક્ષ છે જવાબદારીઓ આપે છે, તો ચર્ચા એવી છે કે એમને શું પ્રદેશ અધ્યક્ષ બનાવશે?
જુઓ, બનાવી શકાય, બનાવી શકાય એવી સ્થિતિ છે.
એના
જો નામ અનેક ચાલે છે, મયંક નાયક, અર્જુનસિંહ ચૌહાણ, જગદીશ પંચોલી, જગદીશ વિશ્વકર્મા, ઉદય કાનગડ વગેરે વગેરે, એટલે અનેકો નામ ચાલે. અને ભારતીય જનતા પાર્ટીમાં તો આપણે બધા એના સાક્ષી છીએ કે લગભગ જેનું નામ આવતું હોય એનું લગભગ નામ શેષ થઈ જાય. તમે ને મેં કલ્પના ન કરી હોય એવી જ વ્યક્તિ પાછી કોથળામાંથી બિલાડાની જેમ કાઢવામાં આવે ને મૂકવામાં આવે, એ જુદી ઘટના છે. પણ આ વખતે બે મુદ્દા મહત્વના છે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં. નંબર વન, કોઈ પણ ભોગે ઓબીસી જેને કહી શકાય એને પોતાની તરફ કરવાની ભારતીય જનતા પાર્ટીની ખેવના છે. શું કામ? એ ગુજરાતમાં બાવન પંચાવન ટકા ઓબીસી સમાજ ગણી શકાય, બધી પ્રકારે ગણો તો એ વોટ બેંક જે છે બહુ જ મહત્વપૂર્ણ છે. એટલે પેલી જે કલ્પના હતી એ એવી હતી કે કોઈ ઓબીસી ચહેરાને અહીંયા અધ્યક્ષ બનાવવામાં આવે તો મેળ પડે, એટલે મયંક નાયકથી માંડીને અર્જુનસિંહ ચૌહાણ સુધીના અને ઉદય કાનગડ સુધીના નામ આવ્યા હતા. પણ પછી એમાં એવું છે, કોઈ એકને અધ્યક્ષ બનાવી તો એકને જ શકાશે, આખું ટોળું તો હાલશે નહીં. એટલે કોઈ એકને બનાવો તો નારાજ ચાર જણા થાય એમ છે દાખલા તરીકે, અને એની નારાજગી જો પક્ષની વિરુદ્ધમાં થઈ જાય તો તો ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય કે ભાઈ એક ધારો કે મયંક નાયકને ધારો કે બનાવે, દાખલા તરીકે મયંકભાઈ નાયકને બનાવે તો પાંચ જણા જે છે એના રિહામણા જે છે એના મનામણા કરાવવા પડે એમ છે. અને એ પાંચમાં અર્જુનસિંહ ચૌહાણે આવે, એક ફલાણાભાઈ ગોસ્વામી છે, નામ ભૂલી ગયો, અશોકગીરી ગોસ્વામી કે એવું પણ છે, અમદાવાદમાં છે, એનું નામ પણ છે, ઉદય કાનગડ છે, ભાઈ જગદીશ પંચોલી છે, જગદીશ વિશ્વકર્મા છે. હવે આ બધા જ લોકો જે છે એ લોકો નારાજ થાય તો હવે એની નારાજગી પાછી વિપરીત થાય તો ઓર ઉલટું થાય મુશ્કેલી. એટલે વિજયભાઈ રૂપાણીનું નામ વહેતું મૂકવામાં આવ્યું. એ કન્ફર્મ છે બી કોઈ વાત નથી, વહેતું મૂકવામાં આવ્યું છે. કારણ કે વિજયભાઈ વિશે વજુભાઈ વાળા વિશે કહી શકાય, એ વિજયભાઈ વિશે કહી શકાય એમ છે. વજુભાઈ વાળા અને વિજયભાઈનું વ્યક્તિત્વ એક બાબતમાં સામ્ય છે કે વજુભાઈનું કોઈ જૂથ નહીં, વજુભાઈ કોઈ જૂથના નહીં. એમ વિજયભાઈ રૂપાણીનું કોઈ જૂથ નહીં, vijay rupani કોઈ જૂથના નહીં.
એટલે આમ તમે ડ્રોન સિસ્ટમથી જુઓ તો રાજકોટમાં ચોક્કસ વિજયભાઈનું એક જૂથ છે, બીજું જૂથ છે સી આર પાટીલનું, એ છે રાજકોટમાં. પણ હું ઓવરઓલ ગુજરાતની વાત કરું, ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી મોટા ભાગના કેસમાં વિજયભાઈ છે એ વજુભાઈ વાળાની જેમ સર્વમાન્ય ગણાય. એટલે ઓબીસી ફેક્ટરનું પાનું ઉતરે અને પાંચ એકને રાખીને ચાર નારાજગી થાય એના કરતા એક તો વિજયભાઈ જૈન કોમ્યુનિટીમાંથી આવે છે એટલે એને માઇનોરિટી પણ કહી શકાય. તમે જુઓ, લઘુમતી પણ કહી શકાય. આપણે આપણે ત્યાં પરિભાષા શું છે? લઘુમતી એટલે આપણે હંમેશા મુસલમાન સિવાય જાણે કોઈ લઘુમતી છે જ નહીં. શીખ લઘુમતી છે, પછી વોરા આપણે પારસી લઘુમતીમાં છે, જૈન લઘુમતીમાં છે, પણ આપણે એની કોઈ કેરે કરતા નથી, ક્યારે નોંધાઈ લેતા નથી. લઘુમતી એટલે ખરેખર તો જે બહુમતીના આંકડાને પાર થઈ જવાની તૈયારીમાં છે એને આપણે લઘુમતી કહીએ છીએ, જેને મુસ્લિમ કોમ્યુનિટી કહે છે. એ માન્યતા ખોટી છે. એ લઘુમતી છે, હિન્દુ અને મુસ્લિમ ગણો તો સો ટકા એ લઘુમતીમાં છે, પણ ઓવરઓલ તમે જુઓ તો લઘુમતી શું છે? તમામ જે કોમ બીજી બધી કમ્પેરમાં અનેક ગણી નાની છે, જેમ કે પારસી કોમ, એ તો હવે એનું તો અસ્તિત્વનો જોખમ છે, સમજી લ્યો, રાઈટ? જૈન સમાજ એ પણ બિલકુલ સીમિત માત્રામાં છે, તો એને પણ માઇનોરિટી ગણી શકાય. એટલે ભારતીય જનતા પાર્ટી એવું વિચારે છે કે એક તો કહેવાય એ માઇનોરિટી, પણ માઇનોરિટી છોડો, પણ એટલી વાત તો હકીકત છે કે વિજયભાઈ રૂપાણીના આવવાથી જે ઓબીસીમાં એકને રાખો ને પાંચ નાબૂદ થઈ જાય કે નારાજ થઈ જાય, એ ફેક્ટર જો કામ કરી જાય તો વિજયભાઈનો ચાન્સ વિશેષ છે. અન્યથા કોઈ પણ ઓબીસી માંથી લાવે એવી સંભાવના નકારી શકાતી નથી.